ન્યૂ અલકાપુરી વિસ્તારમાં ક્રિએટર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયોનો પેઇન્ટિંગ એક્ઝિબિશન સાથે શુભારંભ થયો હતો. VADODARAના ગોત્રી ન્યૂ અલકાપુરી સ્થિત અનંતા સ્ટેનફોર્ડ ખાતે ક્રિએટર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયોનો આજરોજ ઉત્સાહભર્યો શુભારંભ થયો હતો. પિનલ શાહ દ્વારા રિબિન કાપી અને દીપ પ્રગટાવીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રિપલ મહેતા, તેમના પરિવારજનો તથા અનેક બાળકોના વાલીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષતા એ રહી હતી કે 40 જેટલા બાળકોએ પોતાની મનગમતી પેઇન્ટિંગ સાથે આર્ટ એક્ઝિબિશનમાં ભાગ લીધો હતો. દરેક પેઇન્ટિંગમાં બાળકોની કલ્પના શક્તિ અને અભિવ્યક્તિ સ્પષ્ટપણે નજરે પડી હતી. તમામ બાળકોને સર્ટિફિકેટ આપીને તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રિપલ મહેતા વિશે જાણવું ખરેખર પ્રેરણાદાયક બની રહ્યું છે. એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીમાંથી અભ્યાસ કરેલ રિપલ મહેતા છેલ્લા 22 વર્ષોથી આ ક્ષેત્રમાં કાર્યરત છે. તેમણે 17 વર્ષની ઉંમરે કલા ક્ષેત્રે પદાર્પણ કર્યું હતું અને આજ સુધી અનેક વિદ્યાર્થીઓને કલા ક્ષેત્રમાં માર્ગદર્શન પૂરું પાડ્યું છે. ખાસ કરીને દિવ્યાંગ બાળકોને તેઓ મફતમાં આર્ટ શીખવે છે અને મેડિકલ સ્ટુડન્ટ માટે પણ વિશેષ સેમિનાર, વર્કશોપનું આયોજન કરી તેમને મદદરૂપ બને છે. તેમની ત્યાં 5 વર્ષથી લઈને 50 વર્ષ સુધીના લોકો કલાનું માર્ગદર્શન મેળવતા આવતા હોય છે. આજના મોબાઈલ યુગમાં જ્યાં મોટા ભાગના બાળકો સ્ક્રીનમાં ખોવાઈ જાય છે, ત્યારે આવા આર્ટ સ્ટુડિયો અને પ્રવૃત્તિઓ તેમને સર્જનાત્મક અભિવ્યક્તિ તરફ વાળે છે. આર્ટ માત્ર હોબી નથી, તે બાળકના આંતરિક ભાવોને, લાગણીઓને અને દિમાગી વિકાસને આગળ લાવે છે. આ પ્રકારની પ્રવૃત્તિઓ બાળકોમાં ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ, ધીરજ અને વિચારો જન્માવે છે. ક્રિએટર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયોની આ પહેલ સમગ્ર સમાજ માટે એક આશાજનક પહેલ છે, જેમાં આજની પેઢી પોતાનું નિર્માણ શાંતિથી અને સર્જનાત્મકતાથી કરી શકે છે. રિપલ મહેતા દ્વારા આજના ઉદ્ઘાટન પ્રસંગે તેમના સ્ટુડિયો અંગેની વિગતવાર માહિતી આપી હતી. સાથે જ તેમને ઓનલાઈન ક્લાસીસ કે માર્ગદર્શન મેળવવા કરતાં ઓફલાઈન રૂબરૂ કલા શિક્ષક કે અન્ય શિક્ષકોને મળી માહિતી મેળવવાની હોય, જ્ઞાન પ્રાપ્ત કરાતું હોય તો તે અસરકારક પુરવાર થાય છે તેમ જણાવ્યું હતું. આજના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેલ વાલી દ્વારા પણ ક્રિએટર આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયોના પ્રેરણાદાયક પ્રયાસને આવકાર્યો હતો.
રિપલ મેમના ક્રિએટર આર્ટ સ્ટુડિયોમાં આજે હું આવી છું. અહીંના બાળકોનું વર્ક જોઈને ખૂબ ખુશી થાય છે કે અત્યારે જે બાળકો દિવસભર મોબાઈલ માંગતા હોય છે એવા બાળકોને જોયા હોય છે, એની સામે અહીંયા બાળકો 3થી 4 કલાક કોન્સ્ટન્ટ બેસીને આટલું સરસ નાનું નાનું ઓબ્ઝર્વેશન અને ફોકસ કરીને વર્ક કરી રહ્યા છે. તો અહીંયા મેમના હું બે યુએસપી સ્પેશિયલ બધાને કહીશ કે જે દિવ્યાંગ બાળકોને ફ્રીમાં કરાવે છે અને એના સાથે દરેક મેડિકલ સ્ટુડન્ટ્સને અગર જ્યારે પણ એવું લાગે કે એમને ડિપ્રેશન કે કંઈ છે તો એમના સેમિનાર્સ અને વર્કશોપ્સ એ લોકોને પણ હેલ્પ કરે છે. એટલે મેમ પોતે 22 વર્ષથી ફાઇન આર્ટ્સથી આ એક્સપિરિયન્સ જે છે એના માટે આજે સ્ટુડિયો ઓપન કર્યો છે.
અને એમની પાસે 5 વર્ષથી લઈને 50 વર્ષના ઉંમરના લોકો આવે છે અને પોતાની હેપીનેસ સ્ટુડિયો હું આને કહી શકીશ કે અહીંયા એક અલગ પોઝિટિવિટી છે, તો you should explore here.
Creator Art and Craft Studio New અલકાપુરીમાં અહીંયા અમે લોકોએ આજે ઓપનિંગ કર્યું છે. ખૂબ જ સારો લોકોનો અમને પ્રતિસાદ મળી રહ્યો છે. મેડિકલના સ્ટુડન્ટ, દિવ્યાંગ બાળક આપણે ત્યાં આવી અને સ્વીપરના છોકરાઓ આવીને આપણે ત્યાં ડ્રોઈંગ કરે છે. લગભગ 3થી 3.5 કલાક બેસે છે. કોઈ મોબાઈલના એડિક્ટેડ હોય કે બીજી કોઈ પણ એવી વસ્તુ હોય કે જેમણે એણે બંધની રાખ્યા છે, એ બધું છોડીને શાંતિથી બેસીને ડ્રોઈંગ કરે છે અને આપણને આજે ખૂબ સરસ રિસ્પોન્સ આ એરિયામાં મળ્યો છે. હું એવું કહું છું કે કોઈ પણ ફીસ કે કોઈ પણ ઘરે મટીરિયલ પડ્યું હોય કે કોઈ પણ તમને એવું રોકતું હોય કે અહીંયા નહીં જવાનું, આપણે યુટ્યુબથી આ વસ્તુ શીખી લઈશું આ, પણ હું એવું કહું છું કે ઓફલાઈન વસ્તુ તમને વધારે સારી રહેશે. ઓફલાઈન કરતાં તમે સામેથી બેસીને મેડમ સાથે પ્રેક્ટિકલી કંઈક પૂછીને, કંઈક બતાવીને કે મારી અહીંયા ભૂલ છે, સુધારો. 100 વખત બગડશે, સુધરશે, પણ થોડુંક આપણે ઓફલાઈનને વધારે મહત્ત્વ આપી અને આવા ક્લાસીસ જોઈન્ટ કરી અને આગળ પોતાનું ભવિષ્ય ખૂબ સારું બને એના માટે આપણે પ્રયત્ન કરીએ.